જૈન ધર્મના 24મા તીર્થંકર મહાવીર સ્વામીની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરતમાં પણ મહાવીર સ્વામીની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ દ્વારા લાડુ વિતરણ કરવામાં આવ્યું હતું. શહેરમાં અલગ અલગ જગ્યાઓ પર 1 લાખ કરતાં વધુ લાડુનું વિતરણ કરવામાં આવ્યું હતું.
નીરવ શાહ, વરિષ્ઠ રાષ્ટ્રીય સંગઠન મંત્રી, શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ. ચૈત્ર સુદ તેરસ, ભગવાન મહાવીર સ્વામી જન્મ કલ્યાણક દિન અને આ દિવસે સમસ્ત ભારત વર્ષના તમામ જૈનો અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ, પરોપકારની પ્રવૃત્તિઓ આ ભગવાનના જન્મ કલ્યાણકના દિનના ઉપલક્ષમાં કરતા આવ્યા છે. શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ સુરતના માધ્યમથી છેલ્લા કેટલાક વર્ષોથી સુરત શહેરના અનેકવિધ વિસ્તારોમાં 1 લાખ કરતા વધારે લાડુઓનું, શુદ્ધ ઘીથી બનાવેલા લાડુઓ દ્વારા શહેરના પ્રજાજનોનું મોં મીઠું કરાવવામાં આવે છે. અને અત્યારે પણ આપ જોઈ રહ્યા છો કે સ્ટાર બજાર નીચે અહીંયા 1 લાખથી વધારે લાડુઓનું સુરતના વિતરણ થવામાંથી આ એક સેન્ટર છે, જ્યાં આજે આપણે અહીંયા મોં મીઠું કરાવવા જઈ રહ્યા છીએ, મોં મીઠું કરાયું છે. અત્યારે સ્ટાર બજાર નીચે પાલ ખાતે, સરગમ શોપિંગ સેન્ટર ઉમરા ખાતે, રેલવે સ્ટેશન બહાર, એમ કુલ અત્યારે ત્રણ જગ્યા ઉપર અને ચાર સેન્ટ પાર્ક બાજુમાં અને લગભગ તમામ સેન્ટરો ઉપર 300-400 કાર્યકર્તાઓ પરિવારજનો સાથે જોડાય છે અને ખૂબ હૃદયના ઉલ્લાસ અને ઉમંગથી લોકોનું, પ્રજાજનોનું મોં મીઠું કરાવે છે. એ છેલ્લા લગભગ 20એક દિવસથી તૈયારીઓ થતી હોય છે. સૌથી પહેલા 1-2 વર્ષ હતા તો અમારે કદાચ એક એક મહિના સુધી તૈયારી કરવી પડતી હતી, પણ હવે તો 15-20 દિવસમાં અમારી તૈયારીઓ પૂર્ણ થઈ જતી હોય છે. અને અમે જે શુદ્ધ ઘીના લાડુ અમારે જયણાપૂર્વક બનાવવાના હોય છે કે એમાં કોઈ પણ પ્રકારનો દોષ ન લાગે, પાણીનો કોઈ ભાગ ના રહે, એવા પ્રકારથી અમે એ લાડુ બનાવતા હોઈએ છીએ. એટલે ખૂબ ઝડપથી બને અને ખૂબ ઝડપથી આ વપરાઈ જાય, તેટલો દોષ ઓછો લાગે, એ પ્રકારે અમે આ પ્રવૃત્તિમાં જોડાયેલા હોય છે અને ખૂબ આનંદપૂર્વક લોકો આ ઉજવણીમાં પણ જોડાય છે.